ચોધાર આસુએ રડી રહેલી આ યુવતીના આક્રંત પાછળ જવાબદાર છે તેનો પતિ અને સાસુ હજુ અઢાર દિવસ પહેલા જ તેની ખુશીનો કોઈ પાર ન હતો તેણે ફૂલ જેવી એક બાળકીને જન્મ આપ્યો હતો પરંતુ તેના પતિ અને સાસુને આ વાતનો જરા પણ હરખ ન હતો પુત્ર મોહમાં અંધ એવા આ માતા પુત્રને પુત્રીના જન્મથી જરા પણ ખુશી ન થઈ ઉલટાનું તેમણે તો પુત્રીના જન્મ માટે

सुधा की शादी वर्ष 2011 मार्च में हुई थी शादी कुल एक साल से थोड़ा सा अधिक समय गुजरा था ये सुधा की पहली बच्ची थी और आश्चर्य है कि अगर पहली बच्ची पैदा होने के बावजूद भी रविंदर की मां शीला को यह नागवार गुजरा और वह कदम नहीं चाहती थी उसके घर में कोई महिला पैदा हो अपनो देश भले महासत्ता बनवा तरफ गति करी रहे हो परंतु अपनो समाज હજુ પણ અઢારમી સદીની માનસિકતા ધરાવે છે કદાચ તેથી જ પુત્ર પ્રાપ્તિનો મોહ ઓછો થતો નથી જેની સજા બાળકીઓને ભોગવવી પડે છે બ્યુરો રિપોર્ટ વીટીવી